નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 12 જાન્યુઆરી 2026ને વાર સોમવાર. આજે આપણે ચણાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં એક માર્કેટ યાર્ડમાં 1131 આસપાસ ચણાની બજાર સૌથી વધુ જોવા મળી રહી છે, જ્યારે અન્ય માર્કેટ યાર્ડમાં 1050 રૂપિયા સુધી સૌથી ઊંચા ભાવ હાલ તો દેખાઈ રહી છે. વધઘટ બજાર જોવા મળી રહી છે. ધીરે ધીરે નવી આવકો શરૂ થતાં બજારને પ્રેશર પણ મળી શકે છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ચણાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ચણાના ભાવ જોઈએ તો ધ્રોલ 1000થી 1010 રૂપિયા, ધારી 1011થી 1011 રૂપિયા, જેતપુર 1000થી 1030 રૂપિયા, મોરબી 880થી 1024 રૂપિયા, મેદરડા 1000થી 1072 રૂપિયા, સાવરકુંડલા 850થી 1000 રૂપિયા, બોટાદ 880થી 1034 રૂપિયા, દાહોદ 1100થી 1110 રૂપિયા, ગોંડલ 956થી 1131 રૂપિયા, વિસનગર 980થી 980 રૂપિયા, કાલાવડ 765થી 1065 રૂપિયા, પોરબંદર 955થી 955 રૂપિયા, જામજોધપુર 840થી 1040 રૂપિયા, અમરેલી 700થી 1110 રૂપિયા, જુનાગઢ 950થી 1100 રૂપિયા, રાજકોટ 950થી 1121 રૂપિયા, બાબરા 965થી 1055 રૂપિયા, માણસા 840થી 840 રૂપિયા, હારીજ 950થી 1015 રૂપિયા, તળાજા 768થી 1030 રૂપિયા, થરા 890થી 890 રૂપિયા, જસદણ 750થી 1050 રૂપિયા, ભાવનગર 1073થી 1084 રૂપિયા, જામનગર 950થી 1130 રૂપિયા, મહુવા 950થી 1053 રૂપિયા, જામખંભાળિયા 900થી 1025 રૂપિયા અને વિસાવદર 970થી 1032 રૂપિયા.